નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 14/4/2025, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 511 રૂપિયા, ચણા 1000થી 1088, બાજરો 400થી 540, તુવેરની વાત કરીએ તો 1200થી 1504 રૂપિયા, અડદ 1200થી 1586, મગફળી ઝીણી 825થી 1028, મગફળી જાડી 850થી 1042, ધાણા 1300થી 1473, સોયાબીન 800થી 891, તલ 1700થી 2121. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4810 રૂપિયા, એરંડા 1100થી 1205, જુવાર 500થી 790, મગ 1200થી 1644, તલકાળા 4941થી 4941 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1425 રૂપિયા, મગ 1000થી 1435, અડદ 1000થી 1295, ઘઉં 400થી 494, ચણા 1050થી 1100 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1040, મગફળી જાડી 740થી 1020, અજમો 1500થી 2435, એરંડા 1050થી 1199, તુવેરની વાત કરીએ તો 600થી 1390 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 265 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 4890 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 470થી 1125, ધાણા 900થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1360થી ઊંચો ભાવ 1530 રૂપિયા, તલ સફેદ 1000થી 1860, તલ કાળા 3200થી 3200 રૂપિયા, ઘઉં 425થી 500 રૂપિયા, ઘઉં ટુકડા 425થી 600 રૂપિયા.
ચણા 1040થી 1081. તુવેરની વાત કરીએ તો 950થી 1325 રૂપિયા. મગફળી જાડી 900થી 1065. લસણ 800થી 1100 રૂપિયા. સોયાબીન 700થી 836. ધાણા 800થી 1422. મેથી 650થી 850. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4850 રૂપિયા. વરિયાળી 1000થી 2200 રૂપિયા. રાઈ 750થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 462થી ઊંચો ભાવ 606 રૂપિયા. ઘઉં ટુકડા 400થી 676. કપાસ 951થી 1516. મગફળી ઝીણી 741થી 1231. મગફળી જાડી 671થી 1291. કલંજી 1351થી 3631. એરંડા 951થી 1221. તલકાળા 1726થી 2651. તલ 1201થી 2161. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 5081 રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. 5000ને પાર ભાવ બોલાઈ રહ્યા છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે જીરા માર્કેટની અંદર. ધાણા 851થી 1776. ધાણી 951થી 2126. મકાઈ 451થી 451. ડુંગળીની વાત કરીએ તો 41 રૂપિયાથી 241 રૂપિયા. ચણા 1001થી 1101. અડદ 671થી 1531. મગ 1001થી 1481. તુવેરની વાત કરીએ તો 731થી 1451 રૂપિયા. સોયાબીન 606થી 876. વાલ 751થી 1251. રાઈ 951થી 1251. ચણા સફેદ 1111થી 2041. રાયડો 1001થી 1071. લસણ 391થી 1261. વટાણા 751થી 2141. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.